તો હાલો ખેડૂત મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે એક સરસ મજાનો બકાલાની અંદર આવતી જીવાતને પકડવા માટેનો એક સરસ જુગાડ બનાવ્યો છે. કોઈ પણ બકાલું હોય, રીંગણી, મરચી, ભીંડા, તુરિયા, કોઈ પણ લીલી વનસ્પતિની આજુબાજુમાં જે ઝીણી જીવાત થતી હોય, એટલે કે આપણે બકાલાની અંદર જે જીવાત થતી હોય એને પકડવા માટેનો એક સરસ મજાનો જુગાડ બનાવ્યો છે. જો જુગાડ તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયો એની પૂગી શકે. તો એના માટે આપણે હા હાવ કંઈ કરવાનું છે નહીં. એક આ કોઈ પણ એક આવું ડબલું લઈ લેવાનું છે. ડબલાનો કલર લાલ, લીલો અથવા તો બ્લુ, આવો કોઈ પણ ઘાટો કલર છે એ હાલી શકે. એની અંદર ફરતે આવે હોલ પાડી દેવાના. હોલ પાડ્યા પછી ઢાંકણાની અંદર વચ્ચે વચ્ચે એક હોલ પાડીને આ રીતે દોયડું નાખીને એક પાંચ વોલ્ટનો બલ્બ રાખી દેવાનો છે. એટલે બલ્બને આપણે પેટાવવાનો, પાવર દઈ અને પેટાવવાનો છે. આ બાજુ મેં ઉપર ચાર્જરની પિન રાખી છે, ત્યાં આપણે બાર વોલ્ટની બેટરી છે એ હું ચડાવી શકું અને યુઝ કરી શકું. બીજું કાંઈ છે નહીં, સિમ્પલ છે. ત્યાર પછી આપણે જે તળિયું છે ઢાંક ડબલાનું, ડબલાના તળિયાની અંદર ઓઇલ, આપણે એન્જિન ઓઇલ આવે એ, અથવા તો તમે કોઈ પણ તેલ, એવું ચીકણું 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 કોઈ પણ વસ્તુ પદાર્થ એ તમે તળિયામાં તમે આ રીતે નાખી શકો. એ તળિયાની અંદર આખા તળિયામાં થઈ જાય એ રીતે રાખી અને પછી પાછું આપણે ઢાંકણું છે એ બંધ કરી દેવાનું છે. આ રીતે ઢાંકણું બંધ કરી અને આપણે જે બકાલાનો ક્યારો હોય એ બકાલાને ક્યારે કોઈ પણ એક આવી થાંભલી ખોડી અને ન્યા ડબલાને છે ને આ રીતે બાંધી દેવાનું છે. આપણે કાણા છે, આપણે જે હોલ પાડ્યા છે ને એ હોલ ખુલ્લા રહેવા જોઈએ, એને આડો પાટો ના બાંધી દેતા તમે, નકર એ ત્યાંથી જીવા થઈ અંદર નહીં જાય. પછી જે બેટરીનો મેં પાવર કીધું તો આ રીતે મેં બેટરી છે એ રાત્રિના સમયે જે ઠંડુ હવામાન હોય ને ત્યાં આપણે આને બલ્બને પ્રજ્વલિત કરવાનો છે, પેટાવવાનો છે, એટલે ત્યાં બધી જીવાત એ ખેંચાશે અને ઓલા જે હોલ પાડ્યા છે એ હોલની મારફતે બધી જીવાત લેમ્પ સુધી જાશે. પછી તે બહાર નીકળવાનો પ્રયાસ કરીએ ને એટલે એ આજુબાજુ ભટકાય અને નીચે પડીએ, એટલે આપણે જે તેલ નાખ્યું હોય અથવા તો ઓઇલ નાખ્યું હોય એની અંદર પડી અને બુડી જાય અને એનો નાશ થાય. તો આ બી કોઈ પણ જાતની જીવાત, ઈયળ ઈયળ છે ને એ પણ એક જાતની માખીમાંથી ઉત્પન્ન થાય છે, એટલે આવી કોઈ પણ માખીઓ એ રાત્રિના સમયે બધું આ ડબલાની અંદર ખેંચાય અને બધું એનો નાશ થાય. અને આપણે જે બકાલું છે એની અંદર કોઈ પણ જાતની જંતુનાશક દવાઓ નહીં છાંટવી પડે અને જીવજંતુથી એને બચાવી શકશું અને ઓર્ગેનિક એક જાતનું બકાલું છે એ આપણે મેળવી શકશું. જો આ વિડીયો છે એ તમને સારો લાગ્યો હોય, જુગાડ તમને સારો લાગ્યો હોય તો ફરીવાર કહું છું, તમે આની અંદર જોઈ શકો ઘણી બધી એક જ નાઇટની અંદર ઘણી બધી જીવાત છે એ પકડાઈ ગઈ. એટલે ફરી પાછું કહું છું કે જો વિડીયો જુગાડ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી પ્રવૃત્તિ સાથે, નવી મુલાકાત. ત્યાં સુધી મારા આપ સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.